હેલો મિત્રો and welcome to our new vlog. તો તમારું સ્વાગત છે devaliya shivam photo vlogમાં. તો આજે આપણે દોસ્તારની ટુકડી લઈને હાલી ગયા છે. કયો રોડ છે આપણે?
ગળિયાવર રોડ.
ગલિયાવર રોડે કેવું પાણી ભરાણું છે તમારા માટે આપણે વિડીયો બનાવવા જઈએ છે. અહીંયા સુધી માણા એમ કહે છે અહીંયા સુધી પાણી છે, તો હાલો આપણે જોઈ આવીએ. આપણે બધાય જવાના છે, જોઈ લો. આનું નામ છે રામ સુમિત, આપણે આપણો પરમ મિત્ર.
જય દ્વારકાધીશ મિત્ર, ફોલો કરી દીજો મને,
હે, અને ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, એમાં તમે અહીં આઈડી
હા, ઓહો,
ફોલો કરી શકો.
મેન્શન કરી દઉં, ત્રણેયની આઈડી ફોલો બોલો કરવું હોય તો કરી લેજો. ને આપણે છે માહિર મિયા. હે, એટલે આપણા નંબર કેટલા છે?
મજામાં? સુડતાલીસ સુડતાલીસ ફોર્ટી સેવન સરકાર.
સુડતાલીસ, માહિર સુડતાલીસ. ને આપણે છે ડાબી કુલદીપ.
સુડતાલીસ સોગડે હાથડે સોગડે
હે ડાબી કુલદીપ, શું છે? સારું ને?
ઘર ભેગું થાને ભાઈ.
ચાલો તો આપણે જઈએ,
ચાલો આપણે આગળનો વિડીયો આપણે બતાવીએ કેવું પાણી ભરાણું છે.
નંબર છે સોગડે હાથડે સોગડે હાથડે, ફોલો કરી દીજો.
ચાલો મિત્રો આપણે તને બતાવીએ. હાલો જોઈ શકો છો આપણે જઈએ છીએ, આપણે ત્રણેયની સાયકલ લઈને આવી ગયા છે, છપરી આપણી સાયકલ.
હાલો હાલો, મારી કેટલી
આગળ તમે રસ્તો જોઈ શકો છો, આપણો આખો વાડી વિસ્તાર જ છે એક પ્રકારનો.
આપણે વાડીએ જવાનું છે.
કેમ છે પાલટી?
बाप को भेज, तेरे बस की बात नहीं।
વાડીએ જવાનું છે આપણે વાડીએ.
આ અમારી કેટીએમ લઈને અમે નીકળી ગયા છીએ. આ છે અમારી ઝેડએક્સ ટેન આર નિંજા જૂનું મોડલ.
જોઈ શકો છો મિત્રો તમે અહીંયાની હરિયાળી. ને આપણે નિંજામાં આપણે જઈએ છીએ, અમારે સસ્તી નિંજા. જોઈ શકો છો માહિર મિયા સાયકલ હકાવે છે. તો ચાલો આપણે આગળનો દ્રશ્ય તમને બતાડીએ કેવું પાણી ભરાણું છે.
પાણી ચાલુ થઈ ગયું છે,
અને સ્ટાર્ટ અહીંથી જ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો મિત્રો અહીંયા પાણી
એ ઢેલ કકીડો.
થઈ ગયું છે અહીંથી. હવે આગળ કેટલું કેટલું હોય જોઈએ. અમારા સુમિત, અમારા કુલદીપભાઈ, વાંઢાભાઈ,
જોઈ શકો છો તમે મિત્રો, અહીંયા ખૂબ પાણીની
હવે જોઈએ કે આમાં પાણી કેટલું ઉગે છે.
અમારા સુમિત રામભાઈ, સુમિતભાઈ આપણે આગળ છે. પાણી જોઈ છે કેટલું કેટલું છે. ઓ, ફોર વ્હીલ આવી ગઈ છે તો સાઈડમાં લઈ લે ભાઈ, નકર પાણી તમારા કેવડિયા બોલાય છે.
જોઈ શકો છો મિત્રો કેવડું પાણી.
બાપા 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 બાપા.
કેમ છે જીવનભાઈ રસ્તો?
એક નંબર હો ભાઈ. હજી મિત્રો અહીંયા પાણી તો અત્યારે ઓછું થઈ ગયું છે, બાકી આપણે ભાઈ સુમિતભાઈ અહીંયા જ આગળ રહે છે, આપણે તો આગળ રોડમાં છે ત્યાં આપણે રહે છે.
ઘેરી હરિયો કરવા ના આવતા હો કોઈ,
બાકી પાણી પૂછી લો કેટલું પાણી હતું ભાઈ.
કોક ડૂબી ગયો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ચાલો મિત્રો આપણે આગળ બતાવીએ.
કોઈ ઘેરે હરિયો કરવા ના આવતા હો?
અહીંથી આપણે પૈસા ચડાવી લીધા છે બધા, જોઈ શકો છો આપણે.
ચાલો તો આગળ જઈએ. આગળ હજી પાણી છે જ.
કોઈ મારી ઘેરે હરિયો કરવા ના આવતા, એ અહીંયા ભલે ઘરનું કહી દીધું.
આમ જો નદી ભરી જ છે, બાવેડામાંથી દેખાય થોડી થોડી, હજી આગળ દેખાય છે. ચાલો શિવમભાઈ બેસી જા.
ચાલો મિત્રો આપણે બેસી જઈએ આપણે ડ્યુકમાં. રેડી?
તો મિત્રો આવી ગઈ આગળ ખાણ, જોઈ શકો છો તમે. એટલું એટલું પાણી હોય અમારે સ્વિમિંગ પુલની જેમ. આગળ જાય છે શિવમભાઈ અને માહિરભાઈ.
શિવમભાઈ એમ કે કે મારો શર્ટ ભરાય નિરાયતે આય.
<laughs>
તો હવે ત્રાહો આવતો હોય કે સીધો આવતો હોય, શું કેવું?
અમને કઈ ખબર નથી.
હા, હવે જીવો આવતો હોય એવો મોબાઈલ હેરખો હાથમાં નથી, ત્રાહો છે.
આમાં ધ્યાન રાખજો ભાઈ, આવે તો.
હા,
એટલે આવું ને લા જોઈ જા, આવું કે
હા, રેડી રેડી.
ઉભા હેરખો કર લો.
વાહો બતા, વાહો બતા, વાહો વાહો.
હા, એક જ મિનિટ હો, તમને શિવમભાઈ ને બતાવું.
સાયકલ આયા લહરે.
મિત્રો, આપણો વાહો અહીંયા ભરી
એટલે અહીંયા હેવાર છે લા લહરે.
બહાર ફૂલ સાયકલ હતા ને આપણે જોઈ શકો છો ટાયર ના એવડા એવડા ટાયર છે, એટલે આપણે પાણી આખું ભરાઈ ગયું. જોઈ લે, આપણે વાહો આખો ભરી મૂક્યો અંદર.
આ બાપા ઉડ્યું લે.
એટલા ધીમે આ છું
હવે કોઈ આવે તો ધ્યાન રાખજો, લહરતા નહીં, સેવા છે.
હા, આમાં એ એક વાંધો રે પાછો.
ફૂલ સેવારો માત્ર.
એ તો હજી આ થોડુંક જ છે પાણી, બાકી અમારે બીજો રોડ છે ત્યાં તો ભાઈ સાફ પડી જવાય.
આમાં અમારે એટલો ઇલાકો ડેન્જર જ છે,
એમાં તમે ગાડી લઈને જાઓ તો પડી પડીને આવી જાઓ.
એટલે આમાં થોડું હરવી હરવી આખવું પડી.
હરિયાળી
ખેતર ભેરા પાણીના તમે જોઈ શકો, પણ દેખાશે નહીં. હા પા લીલું સમજ છે બધી, જોઈ જ નહીં. હા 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 શું કે શિવમભાઈ લોકેશન?
આપણે લોકેશન એક નંબર છે. તમારે ફોટા પાડવા હોય તો એક નંબર લોકેશન છે. આખો વાડી વિસ્તાર છે, આપણે જોઈ શકો છો તમે. આખી વાવે વાવણી કરી લીધી છે આપણે.
એ શેઠ શેટા ભાગે છે શિવમભાઈ થોડાક. હા, ઉભા રહો ઉભા રહો.
નજીક આવી ગયા છીએ.
હવે બોલો શિવમભાઈ.
અમે આ બ્લોગ બનાવવા માટે કેટલા દિવસથી આ પ્લાન બનાવતા હતા. આજ અમારે ડીએમએ મળવાની તારીખ છે હોસ્ટેલ વાળાને, એટલા માટે આજ અમને ટાઈમ મળી ગયો, એટલા માટે અમે વીડિયો બનાવવા આવી ગયા છે.
ઓલાને કે ધીરે કે ઓલાને કે
મિત્રો, તો અમારા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો બને જ છે. એક લાઈક તો કરી જ દેજો, માહિર મિયાની તરફથી એક લાઈક તો કરી જ દેજો.
કરજો હો ભાઈ શિવમભાઈ ને.
ને મારા તરફથી નહીં, ના ભાઈ તરફથી નહીં હો.
ઈ ભાઈ અમારે કઈ બોલતા નથી આ ડાભીભાઈ.
હા યાર, કઈક બોલો તો ખરા યાર.
મિત્રો, આપણે
હવે આગળ જઈને બોલશું બીજું હું.
અમારે હજી ચાર પાંચ
હવે આગળ જઈને આપણે તો નથી બોલવાના, હવે સાયકલ બોલશે.
આપણે કુલદીપભાઈ થોડાક શરમાય છે, એટલે એ ઓછું થોડાક બોલશે, એટલે તમે
આ ગાડી કેમ આ બધી આમ?
એ હા, ઉભા રહી જાઓ હવે શિવમભાઈ બતાવું.
તારી વાજે જાઉં.
હા હવે આવો. એ કરી જાઓ, ઉભા રહી જાય, કરી જાઓ શિવમભાઈ.
હા હા હા, શિવમભાઈ પીતળી એમને બેઠા. શિવમભાઈ મોજ મજા કરશે. અમારે ખેંચવાનું સાયકલ અમારે તમારા છે.
પંચાવન કિલો પંચાવન કિલો મારો વજન
અહીંયા મસ્તી ચાલતી હોય મિત્રો, આમાં ધડાકા જ બોલાવાના હોય.
મિત્રો, તમે જોઈ રહ્યા છો શિવમભાઈ નું ટાયર.
જો આ બધીમાં પાણી ભર્યું છે.
વરસાદ અંધારો છે.
હા ભાઈ ભાઈ ભાઈ, ટીસીમાં કોઈને અડીને ભડાકો થવો હોય તો ફ્રી.
આજ વરસાદ
આ ગળિયાવળ ના ટીસીમાં કોઈને અડીને મરવું હોય તો છૂટ છે. ઊભા રહો, આગળ શિવમભાઈ મેરે જઈને પાછો vlog ચાલુ કરું.
જવા દો.
હા ભાઈ, હવે આવ્યું છે પાણી ને થોડું.
નદી
શું કે શિવમભાઈ પાણી
એક નંબર ઓ ભાઈ, એક નંબર.
બે નંબર ના કુવા હો.
કેમ છે સાધુ બાપા, મજામાં ને?
ઘર ભેગું થાને ભાઈ.
અમારા હેરીના બાપા હતા. તો મિત્રો આગળ છે કૂતરું ને શિવમભાઈ આપણા બી બહુ લા પણ કઈ ન થાય લા.
હાલાલ ભાઈ વરી જાય, હાલાલ ન્યા નથી જવું યાર, ન્યા પણ ન્યા કૂતરું છે. વા જોઈ લે, બતાવી દો એકવાર કૂતરું બતાવી દો આપણે.
હા એક જ મિનિટ. શિવમભાઈ બહુ બીજો આ
તો એ ખાડીમાં છે તો ન્યાથી ભાઈ ઠેકીને આવી ગયું હોય ને આપણે ખોલી ગયું હોય તો શું કરવાનું? નથી જવું મિત્ર.
વીમાય તમે
અહીંયા કૂતરું, એ કૂતરું છે અહીંયા કૂતરું, ભગાડ ભગાડ ભગાડ. જોઈ શકો છો આપણું પારેલું કૂતરું છે. એ થોડું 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 ભડું થોડું એલા, એ વારીલા વારીલા વારીલા, એ આવી ગયું આવી ગયું આવી ગયું. એ નહીં નહીં, એ એ સુમિત, એ સુમિત, જવા દે જવા દે.
અલે
એ નહીં હળ.
देखा आपने लापरवाही का नतीजा।
જોઈ શકો છો તમે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले। मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो।
મિત્રો તમે જોઈ શકો છો અહીં કૂતરો આવશે.
हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
જો મિત્રો આ કૂતરો હતો.
તો શિવમભાઈ હવે પાણી જોવા જાય હોય તો હવે જઈએ પર રખડવા. છે શિવમભાઈ
ગારો ગારો છે એવું કઈ છે નહીં,
તો તો મજા આવે યાર.
ગારો ગારો છે.
ગારા જેવો જ છે, ત્યાં નથી પાણી
હા હાલો ને જઈ આવીએ યાર
મિત્રો. આપણે આગળ પાણી નથી, બાકી તમને ત્યાંનું દ્રશ્ય બતાવવા જાત. જોઈ શકો છો આ એવડી કઈ ગલી છે. પેલા અહીંયા આપણે કયો મહિનામાં મેળો થાય? અહીંયા
ભાદરવો.
ભાદરવામાં.
ભાદરવા મહિનામાં. અહીંથી આપણે આગળ જઈએ તો મેળો થાય. આ એવડી પાતળી ગલી છે. તમે અહીંયા આવો તો ધ્યાન રાખજો, કારણ કે અહીંયા હરપ્પા બહુ નીકળે છે દર વખતે. આ વળાંક જોઈ લેજો તમે. અહીંયા બતાવી વળાંક. અહીંયાથી
તો મિત્રો આગળ તો આમ તો જાવું તું પણ વરસાદ નડી ગયો છે.
વરસાદ ચાલુ થઈ ગયો છે,
આપણે વરસાદ ચાલુ થઈ ગયો એટલા માટે આજનો પ્લાન આપણે બંધ રાખ્યો. બીજી વાર જો આ વિડીયોમાં તમારી લાઈક એન્ડ કમેન્ટ ને તમારો પ્રેમ મળશે તો આપણે બીજો વિડીયો પણ પાર્ટ ટુ બનાવીશું.
હજી બપોર પછી જવાનું જ છે આપણે. શેર શિવમભાઈને સબસ્ક્રાઇબ શેર લાઈક કરજો હો મિત્રો.
મિત્રો સાંભળી લ્યો, હવે તો મિયાભાઈએ પણ કહી દીધું, બોલ જાઓ
શેર સબસ્ક્રાઇબ બધું કરજો મિત્રને, આપણો જીગરી દોસ્તાર છે.
મિત્રો. ચાલો તો આપણે એટલા સુધી જ બ્લોગ હતો. આ વિડીયો ગમે તો શું કરવાનું છે ભાઈ?
લાઈક ને સબસ્ક્રાઈબ ને
લાઈક શેર
ને સબસ્ક્રાઇબ કરવાનું છે, શેર તો કરી જ નાખજો મિત્રો.
શેર.
તો ચાલો વિડીયો.
તો હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં માટે જય દ્વારકાધીશ.